હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ વિષય ગુજરાતીની અંદર નવમું ચેપ્ટર મારે પણ આવો ભાઈ હોય, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને સંપૂર્ણ વિડીયો લેક્ચરની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગુજરાતીમાં નવમું ચેપ્ટર મારે પણ આવો ભાઈ હોય. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે આના પાઠની સમજૂતી જોતી હોય તો પાઠની સમજૂતી તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું. પ્રશ્ન એક, નીચેના વાક્યો વાંચો, વાક્યમાં રહેલી ખોટી બાબત સુધારીને વાક્ય ફરીથી લખો. તો શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી લીધી. તો શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી નહીં. શૂર્પણખા એ સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ. તો શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ નહીં. લક્ષ્મણે શૂર્પણખાના કાન કાપી લીધા. તો લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી લીધું. ગુરુ વશિષ્ઠજી રાક્ષસોથી રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. તો ગુરુ વિશ્વામિત્ર રાક્ષસોથી રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. લક્ષ્મણ રામ પાસે શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતો હતો. તો લક્ષ્મણ રામથી થોડેક દૂર શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતો કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, જે મેં વાત કરી તમને પાઠની સમજૂતી, એવું નહીં કે ગુજરાતી, તમને બધા જ વિષયના સરસ મજાના પાઠની સમજૂતીના વિડીયો તમને મળી જશે. તો આ ક્યાંથી મળશે તો ચાલો જણાવી દઉં. વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ત્યાંથી મળી જશે, જેમાં દરેક ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, ત્રણથી બાર ધોરણના સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. તો ચાલો આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, નીચે દર્શાવેલ હિન્દી સંવાદનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો લંકાપતિ રાવણ, અરે વાંદર, તું કોણ છો? કોના બળ પર તે વનને ઉજાડીને નાશ કરી દીધું? હનુમાન, એ રાવણ સાંભળ, જેની તાકાત પામીને માયા સંપૂર્ણ બ્રહ્માંડના સમૂહની રચના કરે છે તે મારા સ્વામી રામની તાકાતથી મેં આ કર્યું. રાવણ, આપણને આ વાનર મોટો જ્ઞાની ગુરુ મળ્યો. અરે અરે દુષ્ટ, તારું મૃત્યુ નજીક આવી ગયું. હનુમાન, એ અધમ રાવણ, મૃત્યુ તો તારી નજીક આવી ગઈ છે.
ત્યાર પછી નીચેના ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? તો ચાલો, નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? તો ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા અથવા તો ચંદ્ર પર પગ મૂકનાર. મરજીવો શું કરે? મરજીવો પાણીમાં ડૂબતા માણસને બચાવવાનું કામ કરે. ત્યાર પછી નીચેના વાહન ચાલકને શું કહેવાય? વિમાન ચાલક, પાયલોટ, સ્ટીમર ચાલક, કેપ્ટન, રેલવે ચાલક, રેલવાહક. સુનીતાને શું બનવાની ઈચ્છા હતી? કેમ? તો સુનીતાને મરજીવા બનવાની ઈચ્છા હતી, કારણ કે તેને ભણવા કરતા રમતગમત અને તરવામાં વધુ રસ હતો. ચલો, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો શોધીને લખો. કેળવણી, શિક્ષણ, શશી, ચંદ્ર, મુસાફરી, યાત્રા. વિરુદ્ધાર્થી નીરસ, રસ, અભણ, ભણેલું, છેલ્લું, પ્રથમ. શબ્દોનો ઉપયોગ કરી વાક્ય તૈયાર કરો. વિકરાળ, જંગલમાં રહેલા સિંહનું રૂપ વિકરાળ હતું. આતંકવાદીઓએ પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આક્રોશ, ક્યારેક આક્રોશમાં આવીને કોઈ પણ ઉતાવળું પગલું ભરવું નહીં. આક્રોશમાં આવીને પપ્પાએ તેને માર માર્યો. કર્કશ, કાગડાનો અવાજ કર્કશ હોય છે. કર્કશ વાણી કોઈને પણ ગમતી નથી. ત્યાર પછી શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો તૈયાર કરો. મિત્રો, જંગલ, ભયંકર, વિકરાળ, ડર, યુદ્ધ. એક મોટું જંગલ હતું, તેમાં હું અને મારા મિત્રો સાથે ફરવા ગયા. જંગલમાં અનેક જાનવરો હોવાથી અમે શસ્ત્રો સાથે ત્યાં ફરવા ગયા. જંગલનું વાતાવરણ ભયાનક હતું. ત્યાં અનેક જંગલી જાનવરો ફરતા હતા ફરતા હતા અને આરામ પણ કરતા હતા. ત્યાં મેં એક સિંહને જોયો. સિંહનું રૂપ વિકરાળ હતું. સિંહનું આવું વિકરાળ રૂપ જોયું ને મને અને મારા મિત્રોને ડર લાગવા લાગ્યો. પછી અમે બધાએ મનમાં નક્કી કરી દીધું કે યુદ્ધ એ જ કલ્યાણ. અમે અમારી પાસે રહેલા શસ્ત્રો સાથે યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો. નીચેના ચિત્રનું તમારા શબ્દોમાં વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આનું વર્ણન છે. જો આપેલ ચિત્ર જંગલનું છે. જંગલમાં એક ઝાડ પાથરી છે અને તેમાં એક કાગડો ફસાઈ ગયેલો દેખાય છે. કાગડો બચવા માટે ઉડી રહ્યો છે. કાગડાને બચાવવા માટે શિયાળ પોપટને મદદ કરવા માટે સમજાવી રહ્યું છે. પોપટની પાસે ઘણા મરચા પડ્યા છે. કાગડાને ફસાયેલો જોઈને સિંહ પણ ત્રાડ પાડીને કહી રહ્યો છે કે એ કાગડા, હું પણ આવી રીતે એક વખત ઝાડમાં ફસાયેલ હતો અને મને ઉંદરે બચાવ્યો હતો. જો તને કોઈ બચાવે તો તું તેને પણ ભવિષ્યમાં મદદ કરજે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા ફકરામાંથી સમૂહવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક સંજ્ઞાઓ શોધીને લખો. તો સમૂહવાચક ગામ, મેળો, શહેર, રાજ્ય, ટુકડીઓ. જાતિવાચક પર્વત, જંગલ, નદી, બાળકો. દ્રવ્યવાચક સોનું, ચાંદી, તેલ, ઘી. ચાલો, ત્યાર પછી રેખાંકિત જે સંવાદ છે, તો રેખાંકિત શબ્દની જગ્યાએ તમે અનુરૂપ અન્ય શબ્દ મૂકી ફરીથી સંવાદ લખો. યામિની, મેં એને ઘણીવાર આક્રોશથી કીધું છે પણ તે સમજતો નથી. કશિશ, હવે તે મોટો થઈ ગયો છે, તેને સમજવું જોઈએ. યામિની, હું વારંવાર એને સમજાવવાનો જ પ્રયાસ તેને કરું છું. કશિશ, સારું, આશા રાખી કે તે તરત સમજી જાય. આગળ, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ચોરસમાંથી શોધીને લખો. તો સમાનાર્થી બહાદુર, નીડર, સ્વરૂપવાન, સુંદર, ખુશી, આનંદ, સેવક, નોકર, ધીરજ, ધૈર્ય, કોમળ, નરમ. વિરુદ્ધાર્થી બહાદુર, ડરપોક, સ્વરૂપવાન, કદરૂપું.
ખુશી શોક, સેવક સ્વામી, ધીરજ ઉતાવળ અને કોમળ કઠોર. ચાલો, મનમાં શું વિચારે છે તમારા શબ્દોમાં લખો. સ્કૂલથી પાછા ફરતી વખતે રસ્તામાં બે યુવકો જોયા. તેમને લાંબા વાળ હતા, કાળો ચહેરો, કપાળ પર પટ્ટી બાંધેલી હતી અને હાથમાં કેટલાક ઓજાર હતા. એમને જોઈને મારા મનમાં થયું કે કોઈ આતંકવાદી હશે અથવા ગુંડા મવાલી લોકો લાગે છે. એવું શું બન્યું કે બરફના પહાડ પર અચાનક આગ લાગી? તો નક્કી આકાશમાંથી કોઈ ઉલ્કા સળગતી બરફ પર પડી હશે ને ત્યાં આગ લાગી હશે એવું દેખાય છે. ત્યાર પછી વિકલ્પ પસંદ કરીને લખો. પરીક્ષામાં મીનાને ઓછા માર્ક્સ આવ્યા એટલે તેના ઘરમાં એની ઇજ્જત ગઈ, નાક કપાવવું. અરે રહેવા દે, એ તો શરમ વગરની છે, નાક વગરનું. ભારતની મહિલા ટીમ વર્લ્ડ કપ જીતીને દેશની ઇજ્જત રાખી, નાક રાખવું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.